કૃષ્ણાશ્રય એટલે કૃષ્ણનો આશ્રય. એક રીતે જોઈએ તો આ સાધન પણ છે ને સાધ્ય પણ છે. જે વસ્તુ પ્રાપ્ત કરવાની છે એ જ વસ્તુ અહીં સાધન બનીને આપણી સામે શ્રી મહાપ્રભુજી નિરૂપણ કરે છે. એટલે કૃષ્ણાશ્રય એ આપણી સૌથી મહત્ત્વની જરૂરિયાત કહીએ, લાક્ષણિકતા કહીએ, ને આ પુષ્ટિ માર્ગનું આપણી માટે સર્વોત્તમ સર્વોત્કૃષ્ટ એકમાત્ર સાધન કહીએ કે પછી એને જ ફલ કહીએ, એવો આ ગ્રંથ આપણી માટે કૃષ્ણાશ્રય. ટીકાકારો શ્રી મહાપ્રભુજીનું વરદાન કહે છે કે શ્રી મહાપ્રભુજી કૃષ્ણાશ્રય એક વરદાન રૂપે આપણને આપી રહ્યા છે. એટલે અને આપણા બધા જ પ્રશ્નોની કોઈ દવા હોય તો અંતતઃ આપણા બધા જ દુઃખોની દવા, ભક્તિ માર્ગની અંદર જે પ્રવેશેલ જે કાંઈ આપણા દુઃખો છે એ બધાની જો અંતતઃ એક દવા હોય તો એ દવા પણ કૃષ્ણાશ્રય જ છે. એટલે કૃષ્ણાશ્રયનું દ્રઢીકરણ એ આપણી સૌથી મોટી જરૂરિયાત છે. કૃષ્ણાશ્રય જો શિથિલ હશે, દ્રઢ નહીં હોય, તો આ ભક્તિ માર્ગની અંદર પણ આપણે દ્રઢતાથી ચાલી શકશું નહીં. એટલે કૃષ્ણાશ્રય એ આપણી, એને દ્રઢ કરવો એ આપણી સૌથી મોટી જરૂરિયાત છે, અનિવાર્ય છે. પુષ્ટિ માર્ગની અંદર ભલે આપણે ભગવત સેવામાં પ્રવિષ્ટ હોઈએ કે ન હોઈએ, પણ આ પ્રપત્તિ કે શરણાગતિ વિના તો આપણો પ્રવેશ જ આ માર્ગની અંદર નથી. આપણે એવું માનતા એવા છીએ કે નામ દીક્ષા લીધા પછી અન્યાશ્રય ન કરવો જોઈએ, પણ હકીકતમાં કૃષ્ણ સિવાય જેની અન્યત્ર રુચિ છે એ નામ દીક્ષાનો પાત્ર બનતો જ નથી. આ ઉપદેશ એનો પહેલાંનો છે, પછી એને શરણાગતિનું દ્રઢીકરણ કરવાનું છે. પણ સૌથી પહેલાં એને કૃષ્ણ સિવાયની રુચિ જો એની અંદર વિદ્યમાન છે તો એ નામ દીક્ષાનો એ પાત્ર બનતો નથી. કૃષ્ણ સિવાય અન્યત્ર રુચિ એટલે કે બીજા કોઈ પણ વિભૂતિ રૂપો, કોઈ દેવતા, અંશ કલાદિ અવતાર જો એને રુચિકર લાગે છે તો પછી એ નામ દીક્ષાનો એ પાત્ર બનતો નથી. શ્રી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે આ માર્ગ એને સર્વોત્કૃષ્ટ લાગે તત્પશ્ચાત જ એને શરણે આવવું જોઈએ.
જ્યાં સુધી કૃષ્ણમાં રુચિ છે એ પણ એની એ લાક્ષણિકતા સિદ્ધ નથી થતી કે એ પુષ્ટિ માર્ગમાં નામ દીક્ષાને પાત્ર છે, આ સંપ્રદાયની દીક્ષાને પાત્ર છે, એવું ખાલી કૃષ્ણમાં રુચિ હોવાથી પણ સિદ્ધ થતું નથી. પણ આ pushtimarg એ સર્વોત્કૃષ્ટ છે, સૌથી શ્રેષ્ઠ માર્ગ છે, એવું જ્યારે નક્કી થાય ત્યારે જ તો આપણે આ પુષ્ટિ માર્ગની અંદર, આ સંપ્રદાયની અંદર આપણે નામ દીક્ષા લઈ પ્રવેશ થઈએ છીએ. એટલે પ્રારંભિક રૂપમાં કૃષ્ણ સિવાય જો આપણી અન્યત્ર અંશ, કલાદિ, અવતાર કે કોઈ પણ વિભૂતિ રૂપોમાં આપણી જો રુચિ છે તો આપણે આ પુષ્ટિ માર્ગમાં પ્રવેશને પાત્ર બનતા નથી. પણ આપણી અંદરની કૃષ્ણાશ્રયની શિથિલતા એવી છે કે દીક્ષા આપવામાં આપણે આ બધી વસ્તુનો વિચાર આપણે કરતા નથી, કે એક પરંપરા પડી ગઈ છે કે દીક્ષામાં આ વસ્તુનો વિચાર ન કરવો. એનું પરિણામ એ આવે છે કે કૃષ્ણાશ્રયનો બોધ આપણે જે રીતે કરવો જોઈએ એ રીતે ન કરતા આપણે એમ કહેવું પડે છે કે કૃષ્ણ સિવાય બીજા કોઈ પણ દેવી દેવતા, કુલદેવ, કુલદેવી કે એનો આશ્રય ન કરવો જોઈએ, એની ઉપાસના ન કરવી જોઈએ, એનો મંત્રનો જપ ન કરવો જોઈએ, નૈવેદ્ય ઇત્યાદિ અને એ એમનો પ્રસાદ ગ્રહણ, પ્રાર્થના, માનતા ઇત્યાદિ ન કરવી જોઈએ. આ કૃષ્ણાશ્રયનો બોધ એ નામ દીક્ષિત વ્યક્તિને કરવો જોઈએ નહીં હકીકતમાં, કારણ કે પહેલાં થઈ જવો જોઈએ. હવે તો આપણે કૃષ્ણાશ્રય જે આપણી જરૂરિયાત છે એના દ્રઢીકરણ માટે પ્રયત્ન કરીએ. એનો દ્રઢ કેમ થાય આ કૃષ્ણાશ્રય? જેમ શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે કે સર્વાશ્રયેષુ શિથિલેષુ મૃગતૃષ્ણાવદ દૃશ્યમાનેષુ તદા. એ હવે બધા જ આશ્રય, કૃષ્ણાશ્રય તો એક ઠાકોરજીનો આશ્રય, પણ એની સાથે અંદર જે આપણા તીવ્ર અન્યાશ્રય રહેલા છે, જેનું ઉદાહરણ આપે છે શ્રી હરિરાયજી કે દેહ, દારા, ભોગ, પુત્ર, માતૃ, પિતૃ, ભગિની, ગ્રહ, કુટુંબ, વિત્ત, પશુ, ગ્રામ, દેશ, આ જે બધા તીવ્ર અન્યાશ્રય આપણી અંદર રહેલા છે એ નિરસ્ત કેમ થાય? તો એની માટે છે કે શ્રી હરિરાય મહાપ્રભુ જે કહે છે અન્યાશ્રય, હવે જે અન્યાશ્રય દૂર કરવાના છે આપણી અંદર રહેલા દેહ, દારા, ભોગ ઇત્યાદિ, જેને આપણે પરાશ્રય કહી શકીએ, એ શિથિલ કરવાના છે. અને એ જ્યારે સંપૂર્ણ શિથિલ થઈ જાય તો આપે પણ નામ મંત્ર વિવૃત્તિ નામનો જે શ્રી હરિરાય મહાપ્રભુએ ગ્રંથ લખ્યો છે ત્યાં પણ આપે એવા જે દેવી દેવતાઓનો અન્યાશ્રય છોડો કે એવો બોધ એટલા માટે જ નથી કર્યો કે આ બધું તો જ્યારે નામ દીક્ષા લે છે એની પહેલાંની એ જરૂરિયાત છે કે એનામાં જો આવા અન્યાશ્રય જો રહેલા છે તો પછી એ નામ દીક્ષાનો પાત્ર આ સંપ્રદાયની અંદર ગણાતો નથી. એટલે એની ચર્ચા પણ કરવી અસ્થાને છે.
પણ હવે કૃષ્ણાશ્રય કેમ દ્રઢ થાય? તો શ્રી મહાપ્રભુજી અહીં આ સ્તોત્ર જેવું વરદાન રૂપ આપે છે કે આ સ્તોત્રના અધ્યયન, મનન અને પાઠથી જ આપણો કૃષ્ણાશ્રય એ પ્રભુ આપણો આશ્રય બની જશે. એટલે કૃષ્ણાશ્રય સ્તોત્ર એ શ્રી મહાપ્રભુજીનું વરદાનરૂપ આ ગ્રંથ આપણે અધ્યયન કરીએ છીએ. તો જે રીતે શ્રી મહાપ્રભુજીને સર્વપ્રથમ વંદના શ્રી રઘુનાથજી ટીકામાં વંદના કરે છે કે ય આવિરાસિત ઘોરેસ્મિન કલૌ શ્રી વલ્લભાપિત નિજ દાસ્યમ સનોદેયાદ અવ્યાદપી દુરાશ્રયાત. એટલે સૌથી પહેલાં તો શ્રી મહાપ્રભુજી કે જેમના દ્વારા જ આ કૃષ્ણાશ્રય એ દ્રઢ થઈ શકશે, કૃષ્ણ આશ્રય બનશે. પણ ક્યારે? કે જો શ્રી મહાપ્રભુજી દ્વારા આપણું એ શરણાગતિ થશે તો. આપ આજ્ઞા કરે છે કે આ ઘોર કલિકાલ, કલિકાલનું સ્વરૂપ જ ખર ધર્મવાળું, ખર એટલે રૌદ્ર સ્વરૂપવાળો આ કાલ, ભયાનક કાલ. એટલે યહ આવિરાશિત, આપનું પ્રાકટ્ય પણ કેમાં થયું છે કે ય આવિરાશિત ઘોરેસ્મિન કલૌ શ્રી વલ્લભાભિત. આ વલ્લભ આપનું પ્રાકટ્ય આ ઘોર કલિકાલની અંદર થયું છે. એ ઘોર કલિકાલ એવો છે કે જે ભક્તજનોને પણ પીડાદાયક લાગી રહ્યો છે અને અલૌકિક માર્ગે ચાલનાર માટે એ સહી ન શકાય એવો આ ઘોર કાલ. ય આવિરાસિત ઘોરેસ્મિન કલૌ શ્રી વલ્લભાભિત. પછી નિજદાસ્યમ સનોદેયાત, વલ્લભના બનશું તો જ કૃષ્ણ આશ્રય બનશે. સ્વકીયત્વેન અંગીકારાત. ઠાકોરજી જે આપણો અંગીકાર ક્યારે કરે છે કે જ્યારે શ્રી મહાપ્રભુજી દ્વારા આપણે શરણાગતિ કરીએ છીએ ત્યારે જ આપણો પ્રભુ પોતાનો માનીને સ્વકીયત્વેન અંગીકારાત, એ પોતાનો જન છે એવું માનીને પ્રભુ એનો અંગીકાર કરે છે. એટલે નિજ દાસ્યમ, હે શ્રી વલ્લભ, પહેલાં તો આપનું દાસ્ય અમને આપો અને આપ બધા જ અન્યાશ્રયોમાંથી અમને બચાવો, રક્ષણ કરો. પહેલે જ આપ પ્રારંભમાં શ્રી રઘુનાથજી આ મંગલાચરણ કરે છે, યા વિરાસિત ઘોરેસ્મિન કલૌ શ્રી વલ્લભાવિત નિજદાસ્યમ સનોદયાત અવ્યાદપી દુરાશ્રયાત. આ બધા જ જે અન્યાશ્રયો છે, કૃષ્ણ સિવાયના જે આશ્રયો છે, એમાંથી આપ અમને બચાવો અને આપનું દાસ્ય આપો કે શ્રી વલ્લભનો હોવાથી પ્રભુ પણ એને સ્વકીયત્વે અંગીકારાત, પ્રભુ એનો પોતાનો જાણીને, શ્રી મહાપ્રભુજીનો છે એટલે શ્રી ઠાકોરજી પણ એને પોતાનો જાણશે, જેથી કરીને અમારો આશ્રય છે એ કૃષ્ણ બનશે. શ્રી કલ્યાણરાયજીનું મંગલાચરણ, યલ્લીલા લવ સંસ્પર્શાન રોચંતે અન્યદાશિષ, યલ્લીલા લવ સંસ્પર્શાન રોચંતે અન્યદાશિષ તન રાધા હૃદય આનંદદાયકમ કૃષ્ણમ આશ્રયે.
જેની લીલા, ઠાકોરજીની લીલાનો એક ક્ષણ માત્રનો પણ સ્પર્શ, સંસ્પર્શ એક જેને થયો છે, એ ક્ષણ માત્ર પણ લીલા સંબંધ જેને છે, ન રોચંતે અન્ય દાસીસ, બીજી તેને કોઈ પણ ઈચ્છા રુચિકર લાગતી જ નથી. યલ્લીલા લવ સંસ્પર્શાન રોચંતે અન્યદાશિષ તન રાધા રાધા હૃદય આનંદદાયકમ કૃષ્ણમ આશ્રયે. તો કેવા કૃષ્ણનો આશ્રય કરું છું કે એની લીલાનો જો એક ક્ષણ માત્રનો પણ જેને સંબંધ થયો છે એને અન્ય મનોરથો કે અન્ય ઈચ્છાઓ, આશીષ ઈચ્છાઓ રુચિકર લાગતી નથી. ન રોચંતે અન્યદાશીષ. અને એવા શ્રી રાધિકાજીના હૃદયને આનંદ આપનારા એવા કૃષ્ણનો હું આશ્રય કરું છું. એટલે પુરુષોત્તમ શ્રી કૃષ્ણ શરણમ મમ, રાધા હૃદય આનંદદાયકમ કૃષ્ણમ આશ્રયે, એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણો યુગલ સ્વરૂપો મમ શરણમ આશ્રયો ભૂયાત. આ નામમંત્ર વિવૃત્તિ આધારિત કે રાધા હૃદય આનંદદાયકમ, આ કૃષ્ણનો આશ્રય એટલે કેવા કૃષ્ણનો આશ્રય કરીએ છીએ કે શ્રી કૃષ્ણ શરણમ, જે રાધિકાજીના હૃદયને આનંદ આપનારા છે એવા કૃષ્ણનો અમે આશ્રય કરીએ છીએ. અને આપનો અહીં કે આપની લીલા સંબંધ કેને છે કે જેને થયો છે એને અન્ય મનોરથ બીજા કોઈ રુચિ લાગતા જ નથી. કોઈ લૌકિક વૈદિક ઈચ્છા કે કોઈ પણ બીજી પારલૌકિક ઈચ્છાઓ પણ જેને રુચિકર લાગતી નથી, એવા કૃષ્ણનો હું આશ્રય કરું છું. કૃષ્ણમ આશ્રયે એટલે રાધા હૃદય આનંદદાયકમ, એટલે આપણો શ્રી કૃષ્ણ શરણમ મમ, એનો જ ભાવ શ્રી કલ્યાણરાયજી પ્રકટ કરી રહ્યા છે. અહીં ખાલી કૃષ્ણ શરણમ મમ નથી, પણ શ્રી કૃષ્ણ શરણમ મમ, રાધા હૃદય આનંદદાયકમ કૃષ્ણમ આશ્રયે. અને શ્રી મહાપ્રભુનું સ્વરૂપ પણ આપ બતાવી રહ્યા છે કે યત કૃપા દૃષ્ટિતો જંતુર ગોવિંદમ વિંદતે મુદા, કે શ્રી મહાપ્રભુજીની કૃપા દ્રષ્ટિથી જીવ કૃષ્ણને ગોવિંદને પ્રાપ્ત કરે છે. ભક્ત્યાહમ તાન નિજાચાર્યાન અભિવંદે અર્થસિદ્ધયે, એવા ભક્તિપૂર્વક ભક્ત્યાહમ તાન નિજાચાર્યાન અભિવંદે અર્થસિદ્ધયે, એવા શ્રી આચાર્ય ચરણોને હું અર્થસિદ્ધિ માટે, અર્થસિદ્ધિ એટલે કે આ ગ્રંથનું વિવેચન, આ ગ્રંથનું વિવેચન જે છે નિર્વિઘ્નતાથી પૂર્ણ થાય એટલા માટે. અને અર્થસિદ્ધિ એટલે બીજી કોઈ અર્થસિદ્ધિ નહીં, પણ અર્થસિદ્ધિ એ છે કે આ ગ્રંથનું મંગલાચરણ, કે આ ગ્રંથનું નિર્વિઘ્નતાથી એ અર્થ પ્રકાશન કરવાનું જે નામ સેવાનું કાર્ય છે એ શ્રી મહાપ્રભુજીની કૃપાથી જ શક્ય છે. એટલે યત કૃપા દૃષ્ટિતો જંતુર ગોવિંદમ વિંદતે મુદા ભક્ત્યાહમ તાન નિજાચાર્યાન અભિવંદે અર્થસિદ્ધયે, એટલા માટે હું આપને વંદના કરું છું. અને નમન કરીને, મંગલાચરણ કરીને આ ગ્રંથનું જે અર્થ પ્રકાશન ઇત્યાદિ જે અર્થ છે એની સિદ્ધિ અર્થે હું ભક્તિપૂર્વક, એટલે યશ્ય દેવે પરા ભક્તિ યથા દેવે તથા ગુરૌ. ત્યાં કૃષ્ણમાશ્રય રાધા હૃદય આનંદદાયકમ કૃષ્ણમાશ્રય, અને એમ કહે છે ભક્ત્યાહમ. ભક્તિ ખાલી કૃષ્ણમાં જ છે, પણ કૃષ્ણાસ્યમાં પણ એવી જ છે. એટલે વૈદિક સિદ્ધાંત કે યશ્ય દેવે પરા ભક્તિ યથા દેવે તથા ગુરૌ, જેવી ભક્તિ પોતાના સેવ્ય પ્રભુમાં ઉપાસ્યમાં હોય એવી જ ભક્તિ ગુરુમાં હોય તો જ એના હૃદયની અંદર એ જે આ જે વિદ્યા છે એ સ્ફુરે છે. એટલે યસ્ય દેવે પરા ભક્તિ યથા દેવે તથા ગુરૌ તસ્યૈતે કથિતા અર્થા પ્રકાશંતે મહાત્મન પ્રકાશંતે મહાત્મન. આ જે વેદ કહે છે કે કોના હૃદયમાં જે છે એ વિદ્યા જે છે એના અર્થો જે છે એ હૃદયારૂઢ કોને થાય કે જેવી ભક્તિ ઉપાસ્યમાં છે એવી જ પોતાના ગુરુમાં હોય ત્યારે જ. એટલે અહીં અર્થસિદ્ધિ કરવાની છે, એટલે ભક્ત્યાહમ તાન નિજાચાર્યન. શ્રી મહાપ્રભુજીમાં પણ એવી જ ભક્તિપૂર્વક હું નમન કરીને આ અર્થસિદ્ધિ માટે નમન કરું છું. અભિવંદે અર્થસિદ્ધયે. એટલે પુષ્ટિમાર્ગના ગુરુ શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્ય ચરણ, એટલે કૃષ્ણ જ્ઞાનદો ગુરુ. આપ કૃષ્ણ સંબંધી જ્ઞાન આપનારા આપ જ છે, આશ્રય સિદ્ધ કરાવનારા પણ આપ છે, આશ્રયનું સ્વરૂપ બતાવનારા પણ આપ છે. એટલે જેવી ભક્તિ ઠાકુરજીમાં એવી જ ભક્તિ શ્રી મહાપ્રભુમાં રાખીને આ બે મંગલાચરણના શ્લોકો દ્વારા હૃદયનો જે ભાવ કે જેવો કૃષ્ણમાં પ્રેમ છે એવો શ્રી મહાપ્રભુજીમાં પ્રેમ છે. કારણ કે કૃષ્ણ જ્ઞાનદો ગુરુ, આશ્રયનું સ્વરૂપનું નિરૂપણ શ્રી મહાપ્રભુજી સિવાય કોણ કરી શકે, કોણ બતાવી શકે? આ ઘોર કલિકાલમાં આપ જ એક આશાનું કિરણ પ્રકટ થયા છે. યા વિરાસિત ઘોરેસ્મિન કલૌ શ્રી વલ્લભાવિદા. આ કલિકાલની અંદર તો જ્યારે બધી જ જગ્યાએ નિરાશા છે ત્યારે એક આશાનું કિરણ પ્રકટ થયું છે, એ જ આપ છો, શ્રી વલ્લભ છો. એટલે આપની અંદર પણ ભક્તિપૂર્વક, ભક્ત્યાહમ તાન નિજાચાર્ય, ભક્તિપૂર્વક. એટલે શ્રી મહાપ્રભુજીની ભક્તિ કેને કહેવાય? શ્રી મહાપ્રભુજીમાં ભક્તિ કેને કહેવાશે? કે શ્રી મહાપ્રભુજીના સ્વરૂપને પધરાવીને સેવા કરવી, કે પછી મહાપ્રભુજીની બેઠકજીએ રોજ જઈ જારિત્રનો સ્પર્શ કરવા. શ્રી મહાપ્રભુજીની ભક્તિ કેને કહેવાશે આ માર્ગની અંદર? ભક્ત્યાહમ તાન નિજાચાર્ય. તો ભક્તિ મહાપ્રભુજીમાં કહી કે શ્રી મહાપ્રભુજીની આજ્ઞાઓમાં વિશ્વાસ, આપે જે પ્રમાણે આજ્ઞા કરી છે એ પ્રમાણે ચાલવા માટે પ્રયત્નશીલ રહેવું, મહાપ્રભુજી જે આજ્ઞા નથી કરી એવું ઊભું કરવું, વિરુદ્ધ આચરણ કરવું એ શ્રી મહાપ્રભુજીની ભક્તિ નથી. બેઠકજી કરીએ અને આચરણ વિરુદ્ધ કરીએ, શ્રી મહાપ્રભુજીના બેઠકજી કરવા જઈએ પણ મહાપ્રભુજીના સિદ્ધાંતોનું પાલન ન કરીએ, તો પછી એ શ્રી મહાપ્રભુજીની ભક્તિ નહીં કહેવાય. યશ્ય દિવ્ય પરા ભક્તિ. ઘણા એમ કહે છે મહાપ્રભુજીમાં ભક્તિ રાખવી એટલે કૃષ્ણ રૂપેની સેવા કરવી. એ કૃષ્ણ રૂપે સેવા કરવી એમ નહીં, પણ શ્રી મહાપ્રભુ જે આચાર્ય સ્વરૂપે પ્રકટ થયા છે, જે માર્ગ પ્રવર્તન આપે કર્યું છે, અને એ માર્ગીય સિદ્ધાંતોની અંદર દ્રઢ વિશ્વાસ રાખવો. એટલે આપણે ત્યાં કહેવાય છે ગ્રંથ સર્વ રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. આપના ગ્રંથ પણ આપનું સ્વરૂપ છે, રસરૂપ છે. આપનો સિદ્ધાંત પણ એવો જ છે. ઘણાને આપનો એ સિદ્ધાંત રુચિકર લાગતો નથી, ઘણાને લીલા જ રુચિકર લાગે છે. પણ અહીં લીલાનો સ્પર્શ જેને થયો છે, ઘણા કહે છે આપણે તો લીલા સંબંધી જ વાત કરવી જોઈએ, સિદ્ધાંતની વાત શા માટે કરવી જોઈએ? પણ ગ્રંથ સર્વે રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. આ ગ્રંથ પણ રસરૂપ છે અને સિદ્ધાંત પણ એવા જ છે. એટલે સિદ્ધાંત જે છે એ પણ રસરૂપ છે. એટલે શ્રી મહાપ્રભુએ ભૂતલ ઉપર પ્રકટ થઈ જે આપણને દિવ્ય સિદ્ધાંતો આપ્યા એની અંદર દ્રઢ વિશ્વાસ રાખવો એ જ શ્રી મહાપ્રભુજીની ભક્તિ છે. ભક્ત્યાહમ તાન આચાર્ય. ભક્તિ એ શ્રી મહાપ્રભુજીની છે કે આપની આજ્ઞાઓમાં વિશ્વાસ, એ પ્રમાણે ચાલવા પ્રયત્નશીલ રહેવું, એનાથી વિરુદ્ધ આચરણ ન કરવું, એને શ્રી મહાપ્રભુજીની ભક્તિ કહેવાશે. અને એ જ આ કૃષ્ણાશ્રય ગ્રંથ ભણવાને એ પાત્ર કહેવાશે કે જેનો શ્રી મહાપ્રભુજીમાં વિશ્વાસ છે. પણ સર્વ માર્ગો ભલે સાધક હોવા છતાં પણ કૃષ્ણાશ્રયની આવશ્યકતા છે, અનિવાર્યતા છે. એ મુખ્ય વસ્તુ આપણે પ્રથમ શ્લોકમાં ચકારથી એ સમજીએ છીએ કે એ બહુ આવશ્યક છે. અને હવે પછી આપણે જે ધર્મના કાલ, દેશ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને કર્મ, આ છ જે સાધનો જે છે એની અસાધકતાનું નિરૂપણ કરવામાં આવે છે. આ શું કામ કરવામાં આવે છે? આ બતાવવાની શું જરૂર છે? કેવલ કૃષ્ણાશ્રયની મહત્તાનું ગાન કર્યું હોય તો, જો ખાલી કૃષ્ણાશ્રયની મહત્તાનું ગાન કર્યું હોય તો અને અસાધકતા બતાવવાની શું જરૂર છે કે આ માર્ગો અસાધક છે? તો આવશ્યક છે કે શરણાગતિ માટે, શરણાગતિની દ્રઢતા માટે આપણે પહેલાં બધું જ જોવું પડશે. સર્વધર્માન પરિત્યજ્ય, આ બધા જ ધર્મો જે છે, ધર્મના અંગો જે છે એ આપણી માટે ફલસિદ્ધિના સાધન બની શકે એમ નથી. એનું જો આપણને યથાર્થ રૂપે નહીં, આપણને ક્યારેક એમ થાય કે બીજું કોઈક સાધન કરીને એવું મન જો સાધનમાં જાય તો પછી શરણાગતિનો ભાવ રહેશે નહીં, આગળ વધ્યા છતાં પણ નહીં રહે. મહાત્મ્યને દ્રઢ કરવા માટે પણ આ આવશ્યક છે કે બધા જ જે આ સાધનો જે છે એની અસાધકતા આપણને દ્રઢ થઈ જાય અને આપણીમાં એવું દ્રઢ થઈ જાય કે કૃષ્ણાશ્રય એક જ આપણી માટે ઉપાય છે. કૃષ્ણ પ્રાપ્તિ માટે આપણે કૃષ્ણનો દ્રઢાશ્રય કરવો અનિવાર્ય છે. એ આપણી અંદર દ્રઢ થાય એટલા માટે પહેલાં આ ધર્મના અંગો કે સાધનોની અસાધકતાનું પ્રથમ નિરૂપણ, તત્પશ્ચાત કૃષ્ણાશ્રયની મહત્તા એ બતાવવામાં આવી છે. આ સ્તોત્રની રચના આ પ્રકારની કે પહેલાં આપણી અંદર જે સાધન બલ જે આપણી અંદર હોય, સાધનાભિમાન હોય, એનો ત્યાગ થાય, તત્પશ્ચાત જ શરણાગતિ એ દ્રઢ થઈ શકે. ત્યાં સુધી શરણાગતિનો ભાવ દ્રઢ નહીં થાય કે હું સાધનથી કંઈક પ્રાપ્ત કરી લઉં તો પહેલાં સાધન કરી લઉં.
જો સાધનથી જ ભગવાનને પ્રાપ્ત કરે તો સાધન કરી કરીને થાકી જાઓ, તત્પશ્ચાત તમારે શ્રી કૃષ્ણ શરણમમાં કર્યા વગર છૂટકો નથી. કદાચ સાધન કરી લેવાથી પણ એ સાધનો કરી લઈએ, કર્મ માર્ગના કરીએ, જ્ઞાન માર્ગના કરીએ, પણ છતાં એ પૂર્ણ રૂપેણ સાચી રીતે સમજીને કરીએ તો પણ ભગવાન તો વરણ કરે છે, એને જ પ્રાપ્ત થાય છે. એવો ભગવાનનો કૃષ્ણનો સ્વભાવ છે, સાધનથી સાધ્ય નથી. એ નિસ્સાધન જે ભક્તો છે એ નિસ્સાધન ભક્તોને પણ ફલદાન કરવા માટે સમર્થ છે અને સુસાધનોને ફલ ન દેવામાં પણ એ સક્ષમ છે. અને અજામિલ જેવા દુષ્ટ સાધનોનો ઉદ્ધાર કરવા માટે પણ આપ સમર્થ છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ, ત્રણેય પ્રકારથી આપ સમર્થ છે. એટલે આ પ્રભુ કોઈ સાધનથી પ્રાપ્ત થઈ શકે એવા નથી એવું દ્રઢ થઈ જાય. એટલે સાધનોની અસાધકતાથી આપણી અંદર કોઈ સાધનાભિમાન હોય તો સર્વધર્માન પરિત્યજ્ય, પહેલાં તો સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. શરણાગતિ ત્યારે જ દ્રઢ થશે કે જ્યારે આપણી અંદરથી સકલ સાધનાભિમાન જે છે એનો ત્યાગ થાય, નીકળી જાય, અસાધકતા એની જણાય, સાધનોની અસાધકતા જણાય, તત્પશ્ચાત જ આપણી શરણાગતિ દ્રઢ થઈ શકે. એટલા માટે ગીતાજીમાં પણ પહેલાં એ કીધું છે, ખાલી મામ એકમ શરણમ વ્રજ નહીં, પણ સર્વધર્માન પરિત્યજ્ય. તું સાધનોથી, તારી અંદર સાધનનું બલ છે કે મારા પાપોને દૂર કરવા માટે પ્રાયશ્ચિત સાધન કરી લઉં, તો પછી એ કરી લો, તો શરણાગતિનો કોઈ અહીં આવશ્યક નથી. બે સાથે નહીં થાય. સાધનાભિમાન પણ રાખવું, સાધન પણ કરતા જવું, સાધનના ફલને પણ પ્રાપ્ત કરતા જવું, વૈદિક કે કોઈ પણ સાધનનું ફલ પ્રાપ્ત કરતા જવું અને કૃષ્ણાશ્રયની ભાવના કરવી. આપણે આ બધું કરીએ છીએ. આપણી શરણાગતિ દ્રઢ નથી એટલા માટે છે કે શરણાગતિ સિવાયના ઉપાયોમાંથી જો ફલ મળતું હોય તો એ પણ લઈ લેવા આપણે તૈયાર છે. એ ભલે પછી આપણે એમ કહીએ છીએ કે ભાઈ આપણે અન્ય દેવી દેવતાઓનો આશ્રય ન કરીએ, પણ આપણે નરસિંહજીનું અનુષ્ઠાન કરી લઈએ, ગોપાલ મંત્રનું કરીએ, આના દ્વારા કંઈક આપણે ફલ મળતું હોય તો એ મેળવી લેવામાં કંઈ વાંધો નથી.